દરવાજો બંધ કરી દે દીકરા. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? ફર્સ્ટ તો thank you so much કે જેમણે મને બધા એટલા બધા વિશ કર્યું છે, એટલા બધા લોકોએ, કોઈએ મેસેજમાં અથવા તો કોઈ કમેન્ટમાં અને મારા ફોટો, મારા વિડીયોઝમાં. ગઈકાલે તો મેં કોઈ એવા રેડીમેડ મેસેજ નથી બનાવ્યા કે બધાને હું thank you કહી શકું, આભાર વ્યક્ત કરું. પણ અત્યારે મને એવું થયું કે લાવો એક નાનું મસ્ત મજાનું લાઈવ કરી દઉં. મારી પાસે એક બે ટોપિક હતા, મીન્સ કે પહેલાં મારે આ કહેવાનું હતું કે thank you so much. અને હા, મેઇન વાત ઉપર આપણે આવી જઈએ સીધા. તો 2-3 દિવસ પહેલાં મેં એક લાઈવ કર્યું હતું. આમ તો હું ફેસબુકમાં બહુ ઓછી લાઈવ આવું છું અને અત્યારે તો ઇન્સ્ટાગ્રામ ઉપર તે બહુ રેગ્યુલર લાઈવ નથી આવતી, પણ ત્યારે પણ મેં એક વાત કરી હતી લાઈવ કરી કે હલકી માનસિકતાવાળા લોકોની મગજની પેદાઈશ કેવી હોય, કેવા વિકાર હોય કે વિકૃત મગજની કેવી પેદાઈશ હોય, એ ત્યારે મેં વાત કરી હતી કે કોઈ પણ સારા ઘરની લેડીઝ હોય વ્યવસ્થિત, એના રોસ્ટેડ કરવું, ક્યાંય એનો પચન એટલે રોસ્ટેડ કરવું, બેફામ લખવું, ગંદુ લખાણ કરવું, ગાળો દેવી સરેઆમ, કારણ કે એ માણસો ક્યાંય પહોંચી ન શકતા હોય, નો રૂબરૂ મળવાની તેવડ ધરાવતા હોય, નો કાયદેસર સ્ટેપ લઈ શકતા હોય. આવા લોકો આવી માનસિકતા ધરાવતા હોય ને આવા લોકો આવી રીતે જ બદનામ કરે કોઈ પણ લેડીઝને. અને લેડીઝ માટેનું જ આ ચરિત્ર નામનું હથિયાર, I think બ્રહ્માસ્ત્ર જ કહેવાય, હથિયાર માત્ર લેડીઝ હારે જ સીમિત થઈ ગયું છે અને એની હારે ચીપકેલું છે. પુરુષોને કંઈ હોય નહીં. કોઈ પણ છોકરીને બળાત્કાર થયો હોય ને એટલે એની ઉપર બહુ મોટી મોટી ટિપ્પણીઓ થાય અને છોકરી ઉપર વાતો થાય. આજે કોઈ હરામીના એ મારો ફોટો એ કર્યો છે, કોઈ ગ્રુપ છે, બધા કહે છે હિન્દીનું ગ્રુપ છે, 3-4 જણાએ મને મોકલ્યો. મને દાંત આવ્યા તે દિવસે, મને ગુસ્સો આવ્યો હતો, આજે મને બહુ દાંત આવ્યા. અને હું ને મારા હસબન્ડ જમતા હતા ત્યારે મેં એને બતાવ્યું, મેં કીધું કે મારો ફોટો આવો રોસ્ટ ઓલા કર્યો છે એડિટિંગને જોવો, મેં કીધું ગ્રુપમાં નાખ્યો છે. મને કે એટલા વર્ષથી હું તને કહેતો હતો વન પીસ પહેરાય, ક્યારેક વન પીસ પહેરે, આમથી પહેરતી નથી. એટલે એને દાંત આવ્યા, સમજાણ? જો કે અમારા ઘરમાં હવે આ નવાઈ નથી લાગતી અને લગાડવાની ન જોઈએ, કારણ કે બધાને ખબર પડે છે, એડિટિંગમાં ખબર હોય ને. પણ એ ભાઈ એડિટિંગ બહુ ફાઇન કર્યું છે. હું પેલા જાડી પાડી હતી ને એ મોઢું ગોતી આવ્યા છે. પણ મને દાંત એટલા માટે આવ્યા કે મને એ નથી ખબર કે આ ઓલું શું કહેવાય, બહુ નથી એ ભાષા તો હું નહીં વાપરી શકું. હેલો સાગર સાવલિયા, તમે પણ જોયો હશે અત્યારનો મારો ઓલો શું કહેવાય, કેવો પીક કહેવાય એને, એડિટિંગ વાળો પિક્સ ફોટો કોઈ, અને એમાં હું બહુ હોટ એન્ડ સેક્સી દેખાઉં છું.
દાંત એટલા માટે આવે છે કે તમે તમારી માનસિકતા કંઈક થોડીક એક વધુ લેવલે લઈ જાઓ. આ તો કોઈ માનશે નહીં, કારણ કે હું જે રીતે 5 વર્ષથી આમાં એક્ટિવ છું અને જે રીતે મને નજીકના ઓળખે છે, જે રીતે હું સમાજમાં રહું છું, ત્યાં બધાને ખબર છે કે કૃષ્ણાબેન કોઈ એવા કપડાં પહેરતા નથી, રિયલમાં નહીં કે ક્યારેય નહીં. હા, હું વેસ્ટર્ન લુક કરું પણ એ મને સૂટ થાય ને એવા. હું પાછળનો હિપ્સ હિપ્સનો ભાગ પેન્ટમાં દેખાતો હોય ને, ટ્રેકમાં દેખાતો હોય ને, તો આમ રાઉન્ડ શેપ પડતો હોય ને એવા તો શર્ટ ને ટી શર્ટ લઉં છું. એટલું હું કપડાની ચોઈસમાં ધ્યાન રાખું છું. તો ભાઈ આ કપડાં તો હું કોઈ દી જિંદગીમાં ન લઉં. અને હું કેટલી ખૂબસૂરત છું એ મને ખબર હોય છે, તમારા ગામને ક્યાં ખૂબસૂરતી દેખાડવાની જરૂર છે? ખેર મારે મારી ઉપર ન બહુ હસવું જોઈએ, પણ તમે તમારી હલકી માનસિકતાની એક હદ વટાવી ગયા છો. મેં તમારી માના હામ દઈને તમને કીધું છે કે મારા બાપ, તમે તાર કાયદેસર સ્ટેપ લ્યો, અથવા તો તમે કયો એ જગ્યાએ હું આવતી રહું, પણ તમે તમારા ફોટા અને વિડીયો બનાવવાનું મારા બાપ બંધ કરી દો. આનાથી કાંઈ ફેર નહીં પડે. અને ટૂંક સમયમાં જો કે આ કાર્યવાહી થશે જ, કારણ કે એટલી બધી વસ્તુને તો હું કાંઈ બેદરકારીથી ન લઉં ને, સિરિયસથી તો લઉં જ ને થોડુંક. પણ મને આજે એમ થયું કે લાઈવ કરીને મારે આ વાત ઉપર ચર્ચા કરવી છે. લોકોને એક તો આભાર વ્યક્ત કરવાનો હતો કે ગઈકાલે બર્થડેમાં બહુ બધી વિશ આવી છે, બહુ બધા મેસેજ, બહુ બધી લોકોએ સ્ટોરી મૂકી હતી, બહુ બધા લોકોએ કમેન્ટમાં વિશ કર્યું છે, કોઈએ ફોટોમાં, કોઈએ મેસેન્જરમાં, એટલે બધાને દિલથી thank you. Message જોવાની મારે ક્યારેય ટેવ નથી, પહેલાં કહી દઉં છું, એટલે પ્લીઝ તમારો કિંમતી મેસેજ એમાં ન કરો. જ્યારે હું લાઈવ થાવ ત્યારે તમારો જે મેસેજ આપવો હોય, કંઈ પણ વાત કરવી હોય તો એની અંદર જણાવી દો. ઇન્સ્ટાગ્રામના ગ્રામ પર હું વારંવાર લાઈવ આવું છું, આની અંદર ઘણીવાર આવું છું, કારણ કે મેસેજ જોવાનો મારે ટાઈમ ન હોય એનું કારણ એ કે હું કંઈ મોટી બહુ બિઝનેસ વુમેન નથી કે કોઈ એવું કંઈ મારે ઘરે નથી બિઝનેસ, પણ મને એ મેસેજ જોવે ને પછી આપણે મેસેજ વાંચવાની અમુક મગજમાં ઘરી જાય થાય હો હાઉસ વાઈફ છું, ગમે એટલી હોશિયાર અને સ્ટ્રોંગ હોય તો સ્ત્રી તો સ્ત્રી જ કહેવાય, એની માથે કેટલી જવાબદારી હોય. એટલે એ બધું નથી જોયું, પણ જે લોકોએ વિશ કર્યું છે બધાને દિલથી thank you. અને એ બધાને thank you જે આજકાલ હાથ ધોઈને મારી પાછળ પડ્યા છે, કારણ કે ગયા વર્ષમાં મેં લગભગ મારે કોઈને કોઈ કોન્ટ્રોવર્સી નહોતી, એના થાય એમ હતી, અહીંયા બધી મેં સામેથી જય માતાજી હાથ જોડીને હું નીકળી ગઈ છું કે ભાઈ આની હારે કાંઈ લપ નથી કરવી, આ દૂર રહ્યો, આનાથી દૂર રહ્યો એમ. પણ આ 2024નું વર્ષ સ્ટાર્ટ થયું ને ત્યારથી જ આ કોન્ટ્રોવર્સીના ઘેરો લીધો છે આરે, કારણ કે પેલો જે વિડીયો બનાવ્યો છે એમાં કોઈ દૂર દૂર સુધી કોઈ ઈરાદો નહોતો, તો એ વિડીયોમાં મને હંડોવી લીધી કે ભાઈ કૃષ્ણાબેન આવું કહેવા માંગે છે. મને ઘણી વાર વિચાર આવે કે ભાઈ મારી વાણીનો એટલો બધો પ્રભાવ પડે છે તો મને અત્યારે ખબર પડી. અને હજી તો એ વસ્તુ થોડીક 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 આમ આમ ઠરી ઠરી થઈને ત્યાં અત્યારે કોઈ ફોટો નવીન આવ્યો છે, તો મને તો આ એ વાત ઉપર ગંભીરતા હતી, આ વાત ઉપર બહુ ગંભીરતા નથી. જેને જે વિચારવું વિચારે, જે કરવું એ કરે. મારે મારા ઘરમાં હું કેવી રીતે રહું છું ને મારે જેને યારે રહેવું છે એ લોકો મને કેવી રીતે લે છે ને એનાથી મતલબ હોય. અને આ લેવલે પૂજ્યા પછી આંખું કાન બંધ કરવા જ પડે, નકર ભેગું ન થાય. પણ જેને બહુ ચસકાયેલા હોય કે મારે ફેમસ થવું છે અને મારે આ કરવું છે ને તે કરવું છે, એને આમાંથી શીખવું કે ફેમસ થવું બહુ સારી વાત નથી. આમાં કેટલાય ટ્રોલર ઊભા થાય, હા, મીઠા દુશ્મનો ઊભા થાય. અને જોકે તમારે કોઈને જે લોકો ગીત બનાવે છે, ગીતથી લિપસિંગ કરે છે, ડાન્સિંગ કરે છે, એનો કંઈક પ્રોબ્લેમ નથી થતો. મારી જેવા કોઈ સળગતા સમાજના સળગતા મુદ્દા ઉપર ચર્ચા કરે એ તે એકદમ ફેક્ટ મીન્સ કે સાચી કરે તો એના પ્રોબ્લેમ રહે, કારણ કે કહીને કે સાચું તો પચતું ન હોય. એટલે આ બધી રહી છે મારી હારે જોડાયેલી. ઘણીવાર હું મને લાગે છે હું સામેથી નોતરું છું, ઘણીવાર નોતરા વગર આમ દરવાજે દસ્તક દે છે, પણ કોઈ વાંધો નહીં, આપણે એને આવકારી લેશું. અને જ્યારે તમે કોઈ ઘરનો હોય, સમાજનો હોય કે રાષ્ટ્રનો ગમે એ સળગતો મુદ્દો ઉપાડો હાથમાં અને લ્યો, ત્યારે આ પ્રોબ્લેમ રહેવાની જ છે કોઈ પણ વ્યક્તિને, એ કંઈ નવાઈની વાત નથી. એટલે આ રોસ્ટિંગ કરવાનું બંધ કરી દો શોર્ટકટમાં. તમે ખરેખર તમારા બાને જ ધાવીને મોટા થયા હોય તો તમે આપણે રૂબરૂ મળી લો ને. ગુજરાતમાં જ રહું છું, ગુજરાત બહાર ક્યાંય ગઈ નથી, પાસપોર્ટ જ ઘરે આવ્યો છે, હજી મેં કોઈ આઉટ કન્ટ્રીની ટ્રીપ મેં કરવાની નથી, કરવી અત્યારે દૂર દૂર સુધી કરવાની ઈરાદો નથી. એટલે તમે તમારી માનસિકતા દર્શાવો એને કે અહીંયા મળી લ્યો, બરાબર. પણ એક વસ્તુ સાબિત થઈ ગઈ કે મહાભારત કાળમાં વસ્ત્રહરણ થઈ હતું અને અત્યારે સોશિયલ મીડિયામાં એક કહીએ ને કે ડિજિટલ વસ્ત્રહરણ છે કે કોઈ લેડીઝના તમે રોસ્ટિંગ કરો, કોઈ લેડીઝના આવા ફોટો બનાવો અને એને માનસિક રીતે તોડવાનો પ્રયત્ન કરો અને માનસિક ટોર્ચર કરો અને એવું બધું કરો. એટલે રાવણ, શુંભ, નિશુંભ, રાવણ, ઐરાવણ, આ બધા જે હિરણ્યકશ્યપ, આ બધા જે રાક્ષસો હતા ને એ આપણે તો એને રાક્ષસનું નામ આપ્યું, મોટી મોટી મૂછું, મોટા મોટા દાંત ને મોટા મોટા શીંગ, એવું કાંઈ હતું ને. એ લોકોની માનસિકતા આવી હતી. આની અંદર અત્યારે જે આવી બધી જે હરકત કરે છે ને એ લોકો એ જ ટાઈપના છે, બરાબર. હું કઈ એવું કે હું દ્રૌપદી સીતા છું, બરાબર. એ એના સમયમાં એની રીતે રહી છે, હું અત્યારના મારા આ યુગમાં મારી રીતે રહું છું. પણ મને એટલી ખબર છે કે જે રીતે રહેવાતું હોય ને એવી રીતે રહું છું. મારે બહુ સારું નથી થઈ જવું અને હાવ લેવલ ન પાડી શકવી, કારણ કે અમુક વસ્તુ આપણને નડતી હોય. કહેવાનો મતલબ એવો હશે કે રોસ્ટિંગ બોસ્ટિંગ કોને નડે ખબર છે? રોસ્ટિંગ એવી સ્ત્રીઓને નડે કે જે બહુ ઘરેલું છે, જેને સમાજની ડગે ને ડગે ચિંતા થાય છે, સમાજ શું કહે, જેને પરિવારની એવી ચિંતા છે કે મારો પરિવાર છોડી દે તો મારું શું થાય. હું આ બધી ચિંતાથી પરે થઈ ગઈ છું, હવે પરે થઈ ગઈ છું. એક દિવસ મારા લગ્નના 20 વર્ષ 20મી એનિવર્સરી હતી ને મને મારી ફ્રેન્ડ બધા બેઠા હતા, મને મારા ફ્રેન્ડે એક ક્વેશ્ચન કર્યો કે 20 વર્ષ કે બધું મૂકી મૂકીને વહી જાય છૂટાછેડા કરે તો કે એ લોકોને શું થતું હશે? મેં 20 વર્ષે થયેલા છૂટાછેડાનો કોઈ મતલબ જ નથી રહેતો. 20-25 વર્ષે જે છૂટાછેડા થાય છે ને એનો પછી કોઈ મતલબ જ નથી રહેતો. પછી તો નકરી તમે આઝાદ હોય, પતિની સંતાનોની આ બધી જવાબદારીમાંથી આમ થાય તો 25 વર્ષે તમે આઝાદ જ હો જેવા તે. અત્યારે મારે જે જવું હોય તો બેગ પેક કરીને હું 2 નાઇટ નીકળી શકું, કારણ કે મને ખબર છે કે મારા સંતાનો સ્વિગી ઝોમેટોમાં ઓર્ડર કરીને ડોમિનોઝમાં એને ખાઈ લે છે, બરાબર. બેયની પાસે મોબાઈલ છે, બેયનામાં એકાઉન્ટ છે, બેયનામાં થોડા ઘણા પૈસા નાખતા હોઈએ છીએ અમે, એટલે એને માની જરૂર નથી રહેતી. ખરેખર સામાજિક જવાબદારીઓ તમારે લગ્નના શરૂ શરૂના 5 થી 10 વર્ષ હોય ને ત્યારે હોય કે વ્યવહારમાં ભળવાનું હોય, છોકરાઓને મોટા કરવાનું હોય, એના ભણતરમાં ધ્યાન દેવાનું, એનું હોમવર્ક, જમવાનું, રસોઈ, ઘરના સંબંધીઓને હાચવવાના, વડીલોને વૃદ્ધોને હાચવવાના. 25 વર્ષ પછી તો ન કરી તમે ઘરમાં ને ઘરમાં જ ફ્રી થઈ ગયા હોય ને આઝાદ હો.
એટલે 20-25 વર્ષ પછી જે છૂટાછેડા કરે છે એનો કોઈ મતલબ જ નથી રહેતો. એટલે અમારે તો જોકે નથી જ થવાના, કારણ કે હું માગું તો એ નથી દે એમ, એ માગે હું નથી દઉં એમ, બે નકટા ભટકાણ્યા છે. પણ મેં કીધું એમ જેમ કે આ બધી વસ્તુથી પરે થઈ ગઈ છું. મને કોઈ ઘરની કે બહારની સમાજની કોઈ એવી ચિંતા નથી, કારણ કે આ બધાને સામે લડત લડીને હું બધું શીખી શીખીને આવી છું. ખરા ટાણે કોઈ હારે નથી ઊભું રહેતું. અને ઘરના તે એકથી બે જ પાત્ર તમારે દિલથી ટચિંગ હોય, બાકી બીજા મનનો મન રાજી જ થતા હોય. તમારે કાંઈ પણ ગલત થતું હોય કે તમે ક્યાંક રોડે ચડતા હોય કે ક્યાંક અટવાતા હોય ને તો બરાબર. એટલે આ બધું બહુ બધાને ચિંતા કર્યા વગર જિંદગી જીવવાની હોય. અને હું એવી જ જિંદગી જીવું છું. હું મારી બર્થડેમાં ડાન્સ કરતી હોય તો કોઈકને એમ થાય કે આ કેવી સંસ્કારની વાતો કરતી હોય, અત્યારે ડાન્સ કરે તો હું ડાન્સ ન કરું? મ્યુઝિક ચાલુ થાય એટલે પગ ન થરકે, એટલે એનો મતલબ સંસ્કાર હારે જોડાયેલો હોય, એવું કંઈ હોતું નથી. આજથી ભાઈ હોટ એન્ડ સેક્સી પીક મૂક્યો છે, પણ એવું વિચારું કે કાશ એ વખતે એટલો મોડર્ન જમાનો હોત ને મોબાઈલ યુગ હોત અને એ વખતે અમે દેશમાં ન રહેતા હોત અને અહીંયા એટલે ગામડે ન રહેતા હોત ને સુરતમાં રહેતા હોત તો હું ભણેલી ગણેલી ક્યાંક મારા મમ્મી પપ્પા હોત તો હું કદાચ આવા કપડાં પહેરીને ફોટોશૂટ કરાવત, નો ડાઉટ. વન પીસ પહેરી, ટુ પીસ પહેરી, કારણ કે ખૂબસૂરત હોવું અને એ પાસે ખૂબસૂરતી આપણે પોતે કંડારવી ફોટા ફ્રેમમાં, એટલે એ કંઈક અલગ જ વાત છે. એટલે શોર્ટ એન્ડ સિમ્પલ કહેવાનું મિનિંગ એ છે કે તમે આવા ફોટા કદાચ હા ઓપનલી ફોટા મૂકી ગયો જાવ. હું તો મારી જાતને રોજે રોજ ચેલેન્જ આપું છું, મારામાં કેટલી સહન કરવાની તેવડ છે અને સામેવાળો કેટલી હદ સુધી ગીરી કેમ છે. એટલે હા ઓપન ફોટા મૂકી ગયો, કારણ કે મને ખુદને ખબર છે. મારા ગૌઢાભાઈ મને શીખવાડ્યું હતું કે નાવા જઈને ત્યારે ભલે બાથરૂમમાં કોઈ ન જતું હોય પણ એક ઉત્તરનો તાતણો વીટીને નાવું, નકર તમને દોષ લાગે, બરાબર. આ હેમાદ્રીમાં મેં સાંભળેલું છે, મારા ગૌઢાબાઈ મને મોટી કરી છે, એટલે આ વસ્તુની મને ખ્યાલ છે કે નગ્ન નાવવું નહીં, નદીમાં તો બિલકુલ નહીં. એટલે આ વસ્તુનું મેં ચુસ્તપણે પાલન કર્યું છે. એટલે તમે હા ઓપન પીક મૂકી ગયો, બરાબર. અને હું બહુ સારી સ્ત્રી નથી, મેં પહેલા કીધું, બરાબર, પહેલા જ કીધું બહુ સારી સ્ત્રી નથી, પણ મેં પતિ પત્નીની મર્યાદા જાળવેલી હોય. પતિ પત્નીની મર્યાદા હોય ને, મેં ઘણી વાર એવા મારા દોસ્તો હોય ને, અમે ચર્ચા કરતા હોય, દોસ્તો હોય અહીંયા બધી ઓપનલી ચર્ચા થતી હોય, ઘણી બધી સારી એવી વાતોની ચર્ચા થતી હોય, ભૂતકાળની ચર્ચાઓ થતી હોય. તો મારા 2 થી 3 એવા દોસ્તો છે, એટલે એમ કે કૃષ્ણ અમને તો કે શરમ આવે, ભલે લગ્નના એટલા બધા વર્ષ થઈ ગયા ને તો અમે અમુક વાત ઉપર વાત ન કરીએ કે, એટલે મેં કરવી જ હોય. અમુક વર્ષ થઈ જાય પછી ખુલીને વાત કરવી જોઈએ. હા, શરૂ શરૂના વર્ષોમાં થોડી ઘણી અમુક વાતો કરતા શરમ આવે, હું ગમે છે હું નથી ગમતું કે એવું બધું કહેતા શરમ આવે, જતાવતા શરમ આવે, પણ અમુક વર્ષ વટી જાય પછી બે પતિ પત્ની બે દોસ્તો નકટા પાત્ર હોય, પછી એમાં બધું બહરાટી બોલાવવાનું, બાંધવાનું, બધું સારું હું છે ખરાબ હું છે, ગમે છે હું નથી ગમતું એ, એટલે આ બધી ચર્ચાઓ કરવી જોઈએ. અને અમે એવું કહેતા હોય કે અમે કેટલાય વર્ષો સુધી તો આપણે એમ કહીએ ભાઈ હું બેડરૂમમાં પહેલા લાઇટ બંધ કરાવું કે લાઇટ બંધ કરજો. અંદરની વાત એટલા માટે કરું છું, આ વાતની માંગ છે, બરાબર. આ જેણે મારું રોસ્ટિંગ કર્યું છે ને એને સીધી આ વાત થાય છે, હજી કરવું હોય તે છૂટી છે. લાઇટો બંધ કરાવી હોય, પેલા બ્લેન્કેટ લેવડાવ્યો હોય કે મને ઓઢવા દો, આ તે આટલી શરમ છે પત્ની પોતાના પતિ હારે રાખતી હોય ને એને એટલી ભાન પડતી હોય કે એને બહાર શું કરવું, કેવા કપડાં પહેરવા, સમાજમાં શું કરવું, બરાબર. ઓપન વાત કરતી સ્ત્રી હંમેશા ઓપન કપડાં પહેરતી હોય એવું નથી હોતું. આ બધી વસ્તુ બહુ વિભિન્ન છે.
બહુ ખુલ્લી ચર્ચાઓ કરતી હોય એવી સ્ત્રીઓ કઈ તમ તારે આવી રીતે વાત કરતી એનો કોઈ મતલબ નથી. ઘણી બહુ ખુલ્લી ચર્ચા કરતી હોય એની અંદર ખાને બહુ એટલે બહુ શરમ મર્યાદા ભરતી હોય, બહુ શરમ મર્યાદાની પૂંછડી હોય ને પોતાના હાહરા હારે રિલેશનમાં હોય. આવા બહુ દાખલા મેં સમાજમાં જોયા છે, બરાબર. હું આપણા સમાજમાં જ રહું છું કે બહાર તો રહેતી નથી, એટલે આવી સ્ત્રીઓ મેં જોઈ હોય. ઘણીવાર આપણે ઘણા ભેટા થાય ખબર, આપણે એમ કે ફલાણા ભાઈ છોકરાનું હતું લાગતી નહોતી કાં આવી, પછી એના બહાર આવે ને ભોવાળા એવું હોય જે લાગતું ન હોય હોય નહીં, અને જે એમ થાય ને કે આવું જ હશે એમ, એના ઘણી વાર એવા રહસ્ય નીકળે કે આપણને એમ થાય. મેં પહેલા લાઈવમાં કીધું હતું કે સ્વપ્ન દોષનો હું ભોગ બનીશું, જેને ન ખબર પડતી હોય ને પૂછી લેજો હારા ગાયને કે સ્વપ્ન દોષ એટલે શું કહેવાય, બરાબર. બહુ ખુલીને જીવન જીવે હોય તો એને આવી વસ્તુને એવી પરિસ્થિતિના સામના ન કરવા પડ્યા હોય. પણ આ રોસ્ટિંગ કરતા હોય ને એવા હલકા માઇન્ડના હલકી વિકૃતિ ધરાવતા માણસ હોય ને એને આવી વસ્તુ મગજમાં ન ઉતરે. એ કોકનું રોસ્ટિંગ કરવું, કોકના મનોબળ તોડવા, કોક સ્ત્રીને ગમે એમ કરીને બહાર ગંદી ચિતરવી, એની ઉપર ગંદા લખાણ કરીને પોતાની માનસિકતા બહાર દેખાડવી, આવા સમાજમાં તત્વો છે ને એને જ રાવણ, કુંભકર્ણ, ઐરાવણ, હિરણ્યકશિપુ, શુંભ, નિશુંભ એવા ગણ્યા હશે. અને એને ક્યાંક મારી જેવી છે ને કઈ ને ઓલી હું શક્તિ ભટકાઈ જાય કે એ હદે વૈદક જાતને થાય નહીં મેળ કરવા જાય, દોડવા જ મેળ. આ બધી વસ્તુનો ફેર મને પડતો ક્યારે કે 4 વર્ષ પહેલા, 3 થી 4 વર્ષ પહેલા જે મેં ટિકટોક સ્ટાર્ટ કર્યું ને ત્યારે મને પડતો. જ્યારે પહેલો જ વિડીયો મારો ટ્રોલિંગ થયો હતો કે જેમાં હું જય માતાજી બોલતી ને એની અમારા જ સમાજે કીધું હતું કે કૃષ્ણાબેન તો જય માતાજી બોલે છે. લે અરે બાપ, જય માતાજી મને તે ખૂબ દૂર દૂર સુધી કસમથી ખબર નહોતી કે અમુક સમાજ જ આ જય માતાજી બોલી શકે અથવા તો બોલે છે. મને તો એવું હતું, મને ખોડિયારમાં બહુ ગમતા નાનપણથી, એટલે મને તો અમારા ઘરે મઢ હતો, મારા દાદાને અમારા ઘરમાં મઢ હતો, એટલે આપણને ટેવ હતી જય માતાજી, જય માં ખોડલ, જય માતાજી, જય માં ખોડલ, આ વસ્તુની. કારણ કે ડગલે ને પગલે પરીક્ષાઓ દીધી હોય ને, પરિસ્થિતિ હોય એવી હતી માતા પિતા વગરની, એટલે માતાજીને સ્મરણ કર્યું ઠેઠ સુધી, એટલે એ ટેવ હતી. તો પહેલા તો સમાજે ટાર્ગેટ કર્યો, કૃષ્ણા જય માતાજી બોલે છે. ઇતિહાસ વાંચેલા હતા એટલે મને ગાવા બહુ ગમતા, સાંભળવા ગમતા, બોલવા ગમતા, એટલે ટેન્શન ઘરી ગયું. કેટલા એવા હલકા માનસિકતા હોય ને, ઊંચા લેવલની માનસિકતા કોને કહેવાય કે બધાને આવકારીએ, કે બધાને એક ઝુંડમાં રાખીએ, કે બધાને સમદ્રષ્ટિથી જોઈ શકે, એ લોકોને ઊંચી માનસિકતા કહેવાય. પણ હવે હલકી માનસિકતા વાળા તો એક જ કેટેગરીમાં હોય કે બસ અમારો જ સમાજ, બસ અમે જ એટલા, અમારું જ ગ્રુપ, આવા ટૂંકી બુદ્ધિના અને ટૂંકી માનસિકતા વાળા લોકોને આ બધી વસ્તુ ન સમજાય. એટલે મેં કીધું, એને કર્યો, મારી 700 લોકોએ રિપોર્ટ કરી નાખ્યું મારા આઈડી ઉપર, લિટરલી આઈડી બંધ થઈ ગઈ, બીજી બનાવી, એક મહિના પાછા 100 કે ફોલોવર થઈ ગયા. ફોલોવર તો કોને ખબર હું મારા ઉપર ભાગ્ય દર મારા ખોલ્યા છે એ જ નથી ખબર પડતી, નો વધારે હોય તોય વધી ગયા, કેટલી આઈડી મેં બંધ કરી, કેટલી ફેક ફરે છે છતાંય. તો એ વખતે મેં પછી એક મેસેજ આપ્યો કે જે લોકો જય માતાજી માતાજીમાં ન માનતા હોય એ બધાની ઘરે ઘરના પોતાના મંદિરમાં કુળદેવીમાંનો ફોટો અથવા તો કુળદેવીમાંની મૂર્તિ હશે, બરાબર, તો એ બધી હટાવી લેજો. જય માતાજી બોલવું જો એટલું કઠણ લાગતું હોય તો. અને અમુક સમાજ પૂરતા જ માતાજીને મર્યાદિત ન રાખી દો કે અમુક સમાજ છે તો આ માતાજીના, અમુક સમાજ છે તો આપણે આ બોલવાનું, અમુક સમાજ છે આવું, એવું કંઈ હોતું જ નથી એમ. એટલે આ વસ્તુનું પહેલું ટ્રોલિંગ થયું હતું, તો એ બહુ મને બહુ ટેન્શન આવતું, હાય હાય 700 જણાએ મારા આઈડીમાં રિપોર્ટ કર્યો અને હાય હાય મેં કેટલું ખરાબ કરી નાખ્યું, હાય હાય મારાથી એવું થઈ ગયું છે. આવી ગંભીર વાત હું 4 વર્ષ પહેલાં લેતી, 4 વર્ષ પહેલાં લેતી, અત્યારે મને 1 ટકાને ગંભીરતા નથી લાગતી.
બરાબર? 4-5 દિવસ પહેલા મારા ભાભીને, એક વીક પહેલા મારા ભાભી છે, મામાના દીકરાની વાઈફ, એમનું કોઈ આઈડી હેક કરી લીધું. એમાં બહુ રોસ્ટિંગ કર્યું કે મારા ભાભીના આઈડીમાં કોઈ ગંદા ગંદા પીક મૂક્યા ઓપનલી એવા બધા. મારા ભાભી તો ઓબ્વિયસલી ટેન્શનમાં આવી જાય. મને કે ફોન કરીને કહે કે મારે શું કરવું બેન, કે મારા ભાઈનો ફોન આવ્યો કે તારા ભાભીનો. મેં કીધું તમારી પાસે પાસવર્ડ હોય તો પાસવર્ડ લઈને અને એક ફોટો બે એક બે હોય જે હટાવી દો ને ડિલીટ કરી નાખો, લોગ આઉટ કરી નાખો એમ. એટલે કે બે પછી એને કીધું કે હેક થયું છે. મેં અચ્છા હેક થયું છે તો પછી હેકર કરે એ થાય. મેં કીધું મારું થયું તું, મેં હમણાં તમે જોવો એમ. એટલે કે હું કરું? મેં એટલું બધું ટેન્શનમાં ન આવવાનું. સોશિયલ મીડિયાના જમાનામાં તમને ખબર હોય છે કે તમારી પત્ની શું કરે છે અથવા તમારો પતિ શું કરે છે, બરાબર? ત્રીજા ચોથા વ્યક્તિને સફાઈ જ ન આપવાની હોય અને મારી જેમ ફેમસ થઈ હોય એને તો બિલકુલ ન આપવાની હોય. તો કે તો તમને ન લાગે, અમને તો બહુ લાગે. મેં હા, હું સમજી શકું છું, તમારી જગ્યાએ તમારા લેવલ હતી ત્યારે મને એવું જ લાગતું, બાકી આમાં મને કાંઈ ન લાગે, બરાબર? હું આખો દિવસ ઘરમાં નાઇટી પહેરું છે મતલબ એ નથી કે હું એ પણ કરું. નાઇટી એટલા માટે પહેરતી હું ફ્રી રહેવા માંગતી હોય, બરાબર? આખો દિવસ કાંઈ ફિટ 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 પહેરીને જવું રહેવું જરૂરી નથી. મોટા ભાગના કેન્સર તમને બધાને ખબર જ છે કે મારે કહેવાની જરૂર નથી, મોબાઈલમાં બધા સ્માર્ટ થઈ ગયા છે કે એના લીધે જ થાય છે. તમે આખો દિવસ ફિટિંગવાળા કપડાં અને એક પાસે આપણે પહેરવું કેવું સિન્થેટિક નાયલોન એવું બધું, એટલે એના લીધે. એટલે હું ઘરમાં હોઉં, સાસુ સસરા અહીંયા નથી રહેતા, એટલે આપણે ખુલ્લા કપડાં પહેરતા હોય. ઘણા કીધા કૃષ્ણ આખો દી નાઇટી પહેરી અને શરમ, નાઇટીમાં શરમ, આખું શરીર ઢકાઈ જાય છે તો એમાં શરમ લેવાની છે. અને જે અડધા અડધા કપડાં અંગ પ્રદર્શન થતા હોય, સાડીને હું તો ક્યાંક તો બીભત્સ માનવા માંડી છું, જે આ ડિઝાઇનર બ્લાઉઝ આવવા માંડ્યા ને એમાં તો એમાં આમ તો સ્ત્રી ખરાબ નથી લાગતી. એટલે મને એ જ નથી ખબર પડતી કે આ સાડીને સંસ્કૃતિ હારે કોણે જોડી દીધી છે અને આ ફૂલને પહેરેલી નાઇટીને સંસ્કૃતિ વિરુદ્ધ કોણે દર્શાવી દીધી છે. એટલે આ ટૂંકી ને આમ કહેવાય ને કે ગુથાયેલી માનસિકતામાં બહાર આવે ને તો મજા આવી જાય. પણ કહે ને કે આપણને આપણા જેવા કોક જ મળે. ઘણા મારી વાતો ન ગમતી હોય, કે ને નોકરા ભાષણ ઠોકે છે એમ કોઈ રોકે ટોકે એવું, પણ રોકે ટોકે એવું માણસ હોત તો હું અહીંયા હોત તો 226 મન જોતા હોત તો હું કોક આમ લાઈવ કરીને બેઠો હોય આમ ન બેઠી હોત. રિચાર્જ ખતમ થઈ ગયું, લોન કરાવી ગયો ઓલા બેનને સાંભળવા એમ ન કરતી હોત. પણ આ લેવલે હાફવાની તેવડ હોય, પડવાની તેવડ હોય, પાછી ઊભું થવાની તેવડ હોય, બધાને જવાબ દેવાની તેવડ હોય, ગમે એવો સામે માણસ હોય પણ એની આંખમાં આંખ નાખીને અને નિડરતાથી જવાબ દેવાની તેવડ હોય, એ લોકોને ફેમસ થવાની ચસ્કો રાખવો. નકર અત્યારે એટલી હલકી માનસિકતાવાળા લોકો આમાં થઈ ગયા છે, એ લોકોના 5 ફોલોવર વધી જાય ને. એમાં ખાસ પટેલ સમાજની દીકરીને અહીં ચોખવટ કરીને વાત કરી દઉં છું કે પટેલ સમાજ એટલી બધી હોજી સાફ ભેગી કરી છે અને હપ નથી તો નબળાઈ છે સમાજની, તો એની સ્ત્રીઓ કે એની છોકરીઓ ફેમસ થાય છે, અમુક આનો ફાયદો ઉઠાવે છે, ખોટું નથી કહેતી. અમુક છોકરીઓ એટલી હદે ફેમસ થયા પછી પોતાની નગ્નતા ઉપર આવી જાય છે, આ એક અને ઘરેથી અપાયેલી છૂટના લીધે એનો ફાયદા ઉઠાવે છે, એ નથી ગમતું. પણ જે વ્યવસ્થિત છે એ બધી ફેમસ થઈ છે, ક્યાંક ને ક્યાંક સત્ય ઉપર અવાજ ઉઠાવે છે, ક્યાંક ને ક્યાંક જીગર લઈને ગમે એને જવાબ દેવાની તેવડ ધરાવે છે, એના આવા લોકો 5 ફોલોવર વધે એટલે બેસી જાય, ઝુંડ બને, આખું ઝુંડ બને હો. 7, 8, 10 જણા પાસે કોન્ફરન્સ કોલમાં વાત કરે. એક ભાઈ ટિકટોક ટાઈમે આ વાત મેં કરી હતી લગભગ, તો છતાંય પાછી બીજી વાર રિપીટ કરું કે ટિકટોક ટાઈમે મારે એક હારે લપ થઈ ગઈ. લપ તો મારે લપ ને મારે નાતો હશે, કારણ કે હું કે હસી એમ કરીને છાતું કરવા બાઈ નથી, એટલે તો લપ થઈ ગઈ ને તો એને 6 જણાએ કોન્ફરન્સ કોલ કર્યો, 6 જણાએ.
અને 6 જણામાંથી બધા એવું કહેતા હતા કે અમે મરદ છે એમ, સુરવીર નાચ છે અમારી, સુરવીર છે એવી હો. અને 6 જણા એમાં એક તો એની હલકટાઈ ઉપર ત્યાં વયો ગયો, તો એણે એવી ભાષા વાપરી કે જ્યાં તને જોઈ જાવ ત્યાં કે ગોદો મારી દે કે. મેં એમ, એટલે મેં અચ્છા ક્યાં જોઈ જવું તમારે મને? મેં હું સુરતમાં રહું છું, એટલે આ મારો ગાડી નંબર છે, આ મારો ઘર નંબર છે, એટલા વાગે હું બહાર જાઉં છું, એટલા વાગે છોકરાઓ લેવા જાઉં છું, મૂકવા જાઉં છું, ટિકટોક ટાઈમની વાત થઈ છે આ. એટલે મેં બીજું કાંઈ? પછી મને બહુ ગુસ્સો આવ્યો એની ઉપર નહીં, મને મારી ઉપર, કે આ 6 જણાનો કોલ હતો એ મારે કટ કરી દેવાનો, મારા હાથમાં હતું મોબાઈલ અને લાલ કલરનું બટન એ હતું, આમાં બ્લોક લિસ્ટ એ હતું, આમાં સ્વિચ ઓફ થાય એમ હતું, એ સુવિધા હતી. મેં હું કામ આ 6 હજાર હલકી માનસિકતાવાળા વાત કરી? એટલે એ વસ્તુમાંથી પછી હું એ શીખી. પછી જે અત્યારે મને જે કોલ આવતા હોય ને, અત્યારે તમે ઘણી બધી સિસ્ટમ આવે છે, એટલે મારા છોકરાએ સેટિંગ કરી દીધું, પણ મેં નક્કી કર્યું કોકનો કોલ આવે વાત કરવી કે ન કરવી તો આપણી ઉપર ડિપેન્ડ હોય ને. એટલે આવી બધું ન થાય ને પછી એ રોસ્ટિંગ ચાલુ કરે, ફોટા એડિટિંગ કરવા, કોઈ લેડીઝના વિડીયો ઉપર ગંદુ લખાણ કરવું, એ વિડીયો લાઈવમાં હું બોલીશ એ, અને આખો વિડીયો હું તો એ નહીં કરવાનો, આખો એક કટકો કાપવાનો, એ કટકાનું ઉપર એડિટિંગ કરવાનું, એ કટકાને વાયરલ કરવાનો, અને વાયરલ કરવા વાળા તો જૂથમાં હો, અને આ બધું કરવાનું, અને સામેવાળી લેડીઝ હોય ને એનું મનોબળ તોડવાનું. પણ કેવી લેડીઝનું મનોબળ તોડાય કે જેને ખરેખર મનોબળની ખબર હોય. મનોબળ એટલે હું એ ખબર હોવી જોઈએ. જડ કઢાનું કોઈ દી મનોબળ તૂટે? હવે તમારે માની લેવાનું હું જડ કઢીશું, મનોબળ તોડવું ને મારું તોડવું એ તો બહુ હારા હારા વિચાર કરવો પડે. કૃષ્ણાબેન, હું તો આમ અભિમાન જ કરું છું. ઘણા એમ કે ને કે અભિમાન ન કરે, અભિમાન પણ અમુક વસ્તુનું જ કરવું જોઈએ. તમે રૂપાળા છો તો અભિમાન કરો, તમે હોશિયાર છો તો અભિમાન કરો, ભગવાને તમને બધી વસ્તુ આપી છે તો અભિમાન કરવાનું જોઈએ ને. ન હોય એ ચિંતા કરતા હોય એટલે એમ કે અભિમાન થોડું કરે, અભિમાન તો કરાય જ ને યાર, પણ સામેવાળી વ્યક્તિ જોઈને કરવાનું છે. બહુ સરળ વ્યક્તિ હારે અભિમાન નથી કરવાનું, એને હારે સરળતાથી પ્રદર્શિત થવાનું છે. એટલે હું એવું કોક આવે એટલે અભિમાન તો કરું છું. અભિમાની અરે અભિમાની, સરળ માણસો અરે સરળ. ભગવાને કૃષ્ણ એને જ મળ્યા હશે. કૃષ્ણ ભગવાન હસ્તિનાપુર ગયા ત્યારે વિષ્ટિકરણ કરવા ગયા ત્યારે એને આમંત્રણ મળ્યું હતું ને, દુશાસનના ભવનમાં રહેવાનું, દુર્યોધન હારે જમવાનું. પણ ભગવાને ક્યાં સરળ બેના? વિદુરજી હારે. વિદુર કેટલા જ્ઞાની હતા તો એની ઘરે જઈને જમ્યા ને એ સરળ બેના. ઓલા પણ અભિમાન દેખાડીને આવ્યા કે હું કૃષ્ણ છું યાર, મારે ક્યાં બેસવું ક્યાં જમવું એ મને ખબર હોવી જોઈએ. એટલે એને જેવું આપણે તમે બહુ હોશિયાર ને દેખાવડાશો તો જ્યાં કરવાનું ત્યાં અભિમાન કરવાનું જ યાર, પણ નથી કરવાનું ત્યાં હાવ આમ બેસી જવાના. એટલે આવો સમતોલન મને આવડી ગયો. 4 વર્ષ પહેલા આ બધી મને વસ્તુ નડતી, આ નો આવડતી, કોનારે બેહવું, કોને દોસ્તી કરવી, કોનારે બાંધવું, આ મને શીખવાડવું પડે એમ હતું. અત્યારે મને શીખવાડવું પડે એમ છે જ નહીં, ચિંતા નથી. કારણ કે આ સ્કૂલ, યુનિવર્સિટી, કોલેજ, આ બધું મારા માટે આ જ છે પ્લેટફોર્મ. મને અહીંયા જ બધું શીખવા મળ્યું છે. હારા મોળા બધા માણસો મળ્યા, ઘણા હારા મળ્યા, ઘણા એટલે બહુ ઓછા હારા મળ્યા, બીજા બધા મારા કરતા માથા ફરેલા મળ્યા, આ બધા મને શીખવાડીને ગયા. એટલે રોસ્ટિંગ બોસ્ટિંગ વાળા વિડીયો પ્લીઝ તમે તમારી પૂરતી રાખજો, ફોટા બોટા મને ન મોકલતા, આનાથી મને કઈ ફેર નહીં પડે, બરાબર? કદાચ 10 ફોટા આવશે તો નહીં ફેર પડે. મેં તે દિવસે કીધું તું લાસ્ટ લાઈવમાં કે એક રોસ્ટિંગ કર્યું તો 10 રોસ્ટિંગ થાય તો મને ફેર પડે, 10,000 શેર કર્યું છે, 1 લાખ લોકો શેર કરશે તો એની ખબર ફેર પડે ને 1 કરોડ વ્યૂ આવશે ને તો ફેર નહીં પડે, બરાબર? એટલે માનસિકતા તમારી બીજે લઈને જાજો. અને તમારી માવુના બેનોના રોસ્ટિંગ થાય ને જે દિવસે, તેથી તમને થોડીક વિચારી આવશે, કારણ કે મને નહીં આવે પણ તમને તો આવશે જ, કારણ કે હલકી માનસિકતા હોય ને બી બહુ થતા હોય અને આ બીકણા લોકો જ આવું કામ કરતા હોય, હોય જાય તેવડ તો આવી જાય. બીકણા લોકો કેવું કરતા હોય ખબર? આ હું કંઈક કરી નાખીશ, મારાથી ક્યાંક તને આમ કહેવાય જશે, તું અહીંથી વયો ન કરું, આમ કરી લે. ઈ બોલવા વાળા કઈ કરતા જ નથી. ધડનારાને કાન ઉપર લગાડી દીધા, તમકરાટા છૂટી ગયા હોય ને અચાનક જ જે કરી નાખે ને ઈ મરે. એટલે શાંતિ રાખવાની મજા આવે. કોકના રોસ્ટિંગ કરો, મોજ લ્યો, કારણ કે મોજ તો કરવી, આ મોજનું જ આ પ્લેટફોર્મ છે. મોજ આવે એમ જીવવાનું પ્લેટફોર્મ છે. એકાબીજાને આમ આમ નો હોય દેખાડો કરવો, હું આમ છું, આઈ એમ સમથિંગ, મને જ આ ખબર પડે છે, તને હું ખબર પડે, હું ફલાણા સમાજનો એડમિન છું, હું ફલાણા કે પ્રમુખ છું, હું ફલાણા ગ્રુપનો એડમિન છું. જાણે આપણે એમ લાગે 1 કરોડનો આનંદ રહેવાની ચેક મળી ગયો હશે. એવા એવા લોકો ખરેખર. એક ભાઈ હમણાં મને કહે કે કૃષ્ણાબેન કે હું ફલાણા સમાજમાંથી આમ ચૂંટાણો છું કે પ્રમુખ બન્યો છું, પોસિબલ હોય તો તમે કે પોસ્ટ મૂકી જોઈએ કે તમારામાં. મેં જો ભાઈ, પહેલી વાત તો એ કે હું કોઈની પોસ્ટ મારી આઈડીમાં ન મૂકું, એના ઘણા કારણ છે કે મારી આઈડીમાં હું સ્પષ્ટ લખવાવાળી છું, આખા બોલી છું. મારી આઈડીમાં જે લખાણ હોય, જે વિડીયો હોય એની જિમ્મેદાર માત્ર ને માત્ર હું હોય. એમાં હારા હારા માણસો મારે થોડા ભેગા કરે, એટલે હું કોઈ ટેગ બેક નથી કરતી. હા, મને જેને ટેગ કર્યું ને એમાં લાઈક કરી આવું, એમાં કંઈક મુદ્દો સારો હોય તો એમાં કમેન્ટ કરી આવું, હું ટેગ બેક નથી કરતી. મારો બર્થડે હતો તો 2-3 પોસ્ટ મને લાગી ટેગ બેક કરવાની, એ મેં કરી ટેગ બેક. બાકી નહીં, મારી આઈડી મારું આંગણું, મને જે ગમે ને હું પીરસું. હા, મારા સામેવાળા માણસ ગમે તો એ મને લાઈક કરે, રિસ્પોન્સ આપે, ન કરે કે એવું નથી કે એના માટે જ મૂક્યું છે, મને ગમતું હતું એટલે મેં મૂક્યું છે. આ એકાઉન્ટ છે ને એન્ટરટેન કરવાનું અને કરાવવાની વસ્તુ છે, એ કઈ જીદની વસ્તુ નથી. મેં લાઈક કર્યો તાર કરવી જ પડે, મેં તને બર્થડે વિશ કરી હતી એટલે તાર મને કરવી જ પડે, આ વ્યવહાર નથી. એટલે આમાંથી બહાર નીકળી જવાનું, મજા આવે જીવવાની. બધા એમ કે તમને લાખો લોકો ફોલો કરે એટલે તમને ન લાગે, અમને તો 25 લાઈક આવી હોય તો બહુ મજા આવે. 25 લાઈકમાં મજા હું આવતી છે? આમાં બે 50-50 હજાર લાઈક આવેલી છે મારા વિડીયોની અંદર, તો એમાં કઈ મને આનંદથી કોઈ દી કાંઈ નથી મળતું. મને તો દર મહિને નરેશ પગાર આપે, હું થોડા ઘણા કમાવું, એ પૈસા આવે તો જ ઘર આલે. આમાંથી આવતું જ નથી. 50,000 લાઈક આવી હોય તો કોઈ દી એમાં 500 રૂપિયા નથી આવતો હોય. એ કોઈને એવો વેમ હોય તો કાઢી નાખજો. એડવર્ટાઈઝ બેડવર્ટાઈઝ આવે એના પૈસા પડે હશે ત્યારે જેને આઈડી મોનિટાઈઝ થઈ છે એની. બાકી આમાંથી નામના નામ લ્યો કોઈને કાંઈ નથી આવતું. 1 લાખ વ્યૂ આવી ગયા હોય ને 1 લાખ એટલે સોરી લાઈક આવી ગઈ ને તો એનાથી કાંઈ નથી ફેર પડતો, બરાબર? ઘણા એમ કે કૃષ્ણાબેન કેટલું કમાતા હશે, તો એ કુબેરનો ભંડાર સલકાઈ ગયો, હવે મારે દેવાસ વ્યાજે.
આય ભાણા, કેમ છો? એટલે એ ચોખવટ કરવા માટે જ મેં ફોન કર્યો છે અને તે દિવસ ઓલા લાઈવ કર્યું છે. અને તે દિવસે એટલે જ લાઈવ કર્યું હતું જ્યારે વિડીયો રોસ્ટ થયો હતો. આજે ફોટો રોસ્ટ થયો અને રોજ તમારે સાંભળવું હોય તો રોજ એક ફોટો રોસ્ટ કર્યા કરો. તમે જાણતા જાણતા મને ફેમસ કરી જ જાવ છો, કરી જ જાવ છો, જે મને ક્યારેય ઈચ્છા નહોતી, બરાબર? ફોટા રોસ્ટ કરો, ગ્રુપમાં નાખો, તમારી માનસિકતા દર્શાવો, તમે તમારા રિયલ તમે ક્યાં કોના વંશ છો, કોણ તમારી માં છે, એ બધું ભૂલી જાઓ. અને તમે કોઈ તારે આ તો હું તો થોડીક નફ્ફટ સ્ત્રી છું, સામેથી એક્સેપ્ટ કરું છું કે હું નફ્ફટ સ્ત્રી છું. બહુ સારા ઘરની સ્ત્રી હોય એના ફોટા બનાવો ને તમ તારે. એમ કે ફોટા બનાવે કોઈ માણસ ચરિત્રહીન થઈ જતું હોય તો અત્યારે કેટલા કેટલા ફોટા નીકળે છે, રખડે છે દુનિયામાં બધાયના. ચરિત્રને ફોટા કે ઓપન કપડા, ઓલા ઓપન માઇન્ડ, ઓપન વિચારો કે ટૂંકા કપડા એ કોઈ નાતો છે જ નહીં. હા, તમે પોતે નક્કી કરો કે તમારે શું પહેરવું છે, બાકી આને કોઈ લેવા દેવા જ નથી. અમારા ગામમાં એક દાખલો હતો, હાલો મસ્તીની વાત કરું. અને અમે બહુ નાના નાના, એટલે લાજ કાઢતી અમારા ગામની બાઈ હતી, એને સસરા હારે રિલેશન. એટલે આપણે નાના હોય તો આપણે શું હોય, તો તે વખતે એવું બોલતા ગામડા ગામની ભાષાથી, એના હાહરા હારે હાલે છે. આપણને તો મને તો એ હાલે એ નો ખબર પડતી. હું એટલી બુદ્ધિ વગરની હતી કે મને હાલે એટલે મને થાય કે હારા હારો હારે હાલ્યા જતા હશે, એ હાલે કહેવાતું હશે. પછી ખબર પડે કે ચક્કર વક્કર હોય ને એને હાલે કહેવાય એમ. એટલે મેં એવી માનસિકતામાં જીવી, નાના નાના બાળકો આપણે બુદ્ધિ તો કે લાંબી હોય નહીં કે હાલે એટલે હું એના હારે હારે કેમ હાલતા હશે, એ તો લાશ કાઢે છે. પછી અમે ઘણી વાર આમ જોયા હોય ને તો એ તો આમ આ તો કેટલા આઘા આઘા હાલે છે ને આમ કેમ કરતા હશે. પણ પછી જેમ જેમ બુદ્ધિ આવી ખબર પડી, પછી મને અત્યારે વિચાર આવે, એ વાત ઉપર રિસર્ચ આવે, લાજ કાઢતા અને રિલેશનશીપ, અને એ પોતાના ઘરમાં ને ઘરમાં. એટલે પછી ખબર પડી કે શરમ ને મર્યાદા અને કોઈ દી કોઈ કપડા હારે કે લાજ હારે ક્યાંય નાતો જ નથી, બરાબર. અને મેં એવા દોસ્તો જોયા હશે જે સમ એજના હોય, પૂરેપૂરી એમ હરખી એજના હોય અને વર્ષો સુધીના રિલેશન હોય, તોય પોતાની મર્યાદા રેખા નથી ઓળંગતા, બરાબર. બોલવામાં નહીં અને ટચ કરવામાં નહીં કોઈમાં. હજી એવા મારા દોસ્તો મારી પાસે તો છે, બીજા પાસે હોય કે ન હોય મને નથી ખબર. મારી પાસે 14-14 વર્ષના, 15-15 વર્ષના, 9-9, 10-10 વર્ષના એવા દોસ્તો છે કે જે મેં કોઈ દી નથી એને એ ટાઈપની વાતો કરી, ભલે હુકારે તુકારે બે ફામ એકાબીજાને બોલાય હોય, નથી એની તરફથી કોઈ એવી કોશિશો થઈ. એટલે એવા સંબંધો હજી જીવે. કોઈ એમ કહેતા હોય ને કે જમાનો બગડી ગયો તો કાંઈ બગડ્યો નથી, એ આપણી ઉપર ડિપેન્ડ હોય, બરાબર. અને એવા સંબંધો છે હજી એવા ધબકે છે કે ઘરમાં ને ઘરમાં રિલેશનશીપમાં હોય. એટલે આ શરમ ને મર્યાદાની પરિભાષા બદલી નાખી. અને રોસ્ટિંગ બી કન્ટિન્યુ ચાલુ રાખજો. હું ના પાડી તો તમે કંઈ બંધ નથી થવાના, એટલે મારે તો એ જ કહેવું પડે કે તમે ચાલુ રાખજો. એટલે રોસ્ટિંગ કરવા વાળા તો આમાં જોતા હશે, કારણ કે હું લાઈવ ક્યાં છું, હું બોલું છું, એની ઉપર પૂરું ધ્યાન રાખે છે આ લોકો. એટલે તમે તમારું કામ ચાલુ રાખો, આ રોસ્ટિંગ બોસ્ટિંગ. અને મેં કીધું એમ છે કે મને સમાજ, સગા સંબંધી આનાથી મને કઈ ફેર જ નથી પડતો. પડતો હોય તો હું આવી રીતે જીવી શકતી હું. 5 વર્ષથી આમાં કન્ટિન્યુ છું અને કેટલી કેટલી કોન્ટ્રોવર્સીનો સામનો કર્યો છે.
સ્વાભાવિક, જ્યારે ગમે એ વસ્તુ સામે આવે અચાનક એટલે 2 મિનિટ માટે આપણું મન વિચલિત થઈ જાય, પણ ત્રીજી મિનિટે મારા મનને સ્થિર કરવું ને મારા હાથમાં છે. ત્રીજી ચોથી વ્યક્તિને મેં મારું રિમોટ કંટ્રોલ આપ્યું જ નથી અને છેલ્લા 2 વર્ષથી તો કોઈ નથી આપ્યું કે કોક મને એમ કે કૃષ્ણા તું આમ કર તો હું કરું. હવે હું કહું ને એ સામેવાળાને કરવું એ કરે, ન કરે કાંઈ નહીં, પણ હું કહું એ જ હું કરું. એટલે આવું છે, બરાબર? એટલે સ્થિર અને સ્થિત પ્રજ્ઞ માણસ હોય ને એને હલાવવાની કોશિશ રોસ્ટિંગથી ન કરવી પોસિબલ હોય ને. અને આ પાછી ચેલેન્જ આપું છું કે તમે તમ તાર, હું ગુજરાતમાં જ રહું છું, તમે આવજો મારી હામાં અને તમારા આમ તેવડ હોય ને એ ચર્ચા વિચારણા કરી જાઓ અને તમારી હલકટાઈ ઉપર તમે તારે હામાં આવીને ઉતરી જાઓ, બાકી આમાંથી તો તમે રહેવા જ દેજો, બરાબર? સારું, હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.